જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના માણેકવાડા ગામ મુકામે નાગદેવતાનું અતિ પ્રાચીન અને મહત્વનું ધાર્મિક સ્થાન આવેલું છે. આ સ્થાન પર કેશોદ તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાંથી મોટી સંખ્યામાં ભક્તો બાપાના દર્શને ચાલીને આવતા હોય છે. ઘણા લોકોની માનતાઓ અને માણેકવાડા મુકામે આવેલા નાગ બાપાના મંદિરે પૂર્ણ થતી હોય છે. તેમાં પણ ખાસ શ્રાવણ મહિનાના સોમવારનું અતિ મહત્વ છે. મોટી સંખ્યામાં ભક્તો ચાલીને માણેકવાડા સુધી જતા હોય છે, જેને લઈને જુદી જુદી સંસ્થાઓ દ્વારા કેશોદથી માણેકવાડા સુધીના હાઈવે રોડ પર પદયાત્રીઓ માટે ફરાળ અને ઠંડા પીણાની વ્યવસ્થા કરવામાં આવે છે. આજે શ્રાવણ મહિનાનો બીજો સોમવાર છે. મોટી સંખ્યામાં લોકો દર્શનાર્થે આવે છે, ત્યારે કેશોદના માર્કેટ યાર્ડ પાસે તેમજ થોડા થોડા અંતરે ઠંડા પીણા તેમજ ફ્રૂટ અને ફરાળી વસ્તુઓના સ્ટોલ કરી સ્ટોલ ધારકો ચાલીને જતા પદયાત્રીઓને હાથ જોડીને પ્રસાદી લેવડાવી ધન્યતા અનુભવે છે. આ માલા બાપાના નાગદેવતાના મંદિરે અતિ પૌરાણિક છે અને જ્યાં માલ બાપાને ઘઉંના ઝાડા લોટની સુખડી શ્રીફળ ધરાવવામાં આવે છે. મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા બાદ રોજે રોજ બપોરના સમય અને સાંજે આરતી બાદ આવનારા યાત્રાળુઓ માટે પ્રસાદની વ્યવસ્થા મંદિરના ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે. તેમજ દિવસ દરમિયાન માલા બાપાનો મુખ્ય પ્રસાદ ગણાતી એવા ગરમાગરમ ચા વર્ષોથી આવતા દર્શનાર્થીઓ માટે ચાલુ જ હોય છે. જે લોકો દિવસની ચા ના ન પીતા હોય તે લોકો માટે પણ અહીંયા આવીને પ્રસાદ રૂપી ચા પી અને ધન્યતા અનુભવતા હોય છે. માલા બાપાની વધુમાં વધુ કહીએ તો ઓગણીસો છોતેરમાં સાક્ષાત દર્શન આપ્યા હતા અને જ્યારે સવારથી જ બપોર સુધી દર્શનાર્થીઓએ આ દર્શનનો લાભ લેવા માટે ઉમટી પડેલા જોવા મળી રહ્યા છે. મધુ રાવલિયા સાથે bureau report, today Gujarati news.